નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ડોલવણ તાલુકાના વરજાખણ ગામે સરકારી આવાસના લાકડાના મોભિયા સાથે દોરડું વડે ગળે ફાંસો ખાઈ યુવકે જીવન ટૂંકાવ્યું. TAPI જિલ્લાના ડોલવણ તાલુકાના વરજાખણ ગામના ચૌધરી ફળિયામાં રહેતા 26 વર્ષીય યુવક સાવન ચૌધરીએ અગમ્ય કારણોસર સરકારી આવાસના લાકડાના મોભિયા સાથે સુતરાઉ દોરડું બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી બુધવારના રોજ 5 કલાકે મળી હતી. સોનગઢ નગરના ટાઉન હોલ ખાતે મંત્રીની હાજરીમાં કાર્યકર્તા સંમેલન યોજાયું. TAPI જિલ્લાના સોનગઢ નગરમાં આવેલ ટાઉન હોલ ખાતે રાજ્યમંત્રી મુકેશ પટેલની હાજરીમાં ચૂંટણીને લઈ કાર્યકર્તા સંમેલન યોજાયું હતું, જેમાં કાર્યકરોને વિવિધ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં જિલ્લા ભાજપ સંગઠનના આગેવાનો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા. જે માહિતી 1 કલાકે મળી હતી. વ્યારા શહેરની દક્ષિણપથ શાળા ખાતેથી દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષામાં 4 જિલ્લાના લોકોએ ભાગ લેતા માહિતી અપાઈ. TAPI જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ દક્ષિણાપથ શાળા ખાતે યોજાયેલ દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષાના કલા મહાકુંભ અંતર્ગત અધિકારી અમૃતાબેન દ્વારા માહિતી અપાઈ હતી. જે માહિતી બુધવારના રોજ 3 કલાકે મળી હતી.
30 કૃતિઓ માટે ટોટલ 90 નિર્ણાયકોની સેવાઓ લીધી છે, પ્રબંધકોની સેવાઓ લીધી છે તથા જે કલાકાર મિત્ર જે પ્રદેશ કક્ષાએ પ્રથમ અને દ્વિતીય નંબર મેળવશે એ રાજ્ય કક્ષાએ પોતાનું પ્રતિનિધિત્વ કરશે. એ માટે એમને કચેરી વતી અને જિલ્લા વહીવટી તંત્ર TAPI વતી અમે અભિનંદન પાઠવીએ છીએ. તેમજ આજે જે સ્પર્ધાઓ થઈ રહી છે અને ગઈકાલે પણ સ્પર્ધાઓ થઈ, તેમનું પરિણામ સ્થળ પર જ જાહેર કરીએ છીએ કે જેથી બાળકોને પણ એમણે જે પરફોર્મન્સ કર્યું છે તો એમને પણ જે રિઝલ્ટ મળવું જોઈએ એ તરત મળી જાય. અને દક્ષિણ ગુજરાતના જેટલા પણ સ્પર્ધકો આવ્યા છે એમને TAPI જિલ્લા વહીવટી તંત્ર આવકારે છે. તેમજ ગઈકાલે 18 કૃતિઓની સ્પર્ધા થઈ અને આજે 12 કૃતિઓની સ્પર્ધા છે. એમ કુલ મળીને 30 કૃતિઓની સ્પર્ધાઓ થઈ. એમાં 4000થી વધુ સ્પર્ધકોએ પાર્ટિસિપેશન કર્યું. એમાં ગરબા, રાસ, લોકનૃત્ય, ભરતનાટ્યમ, કથક, મણિપુરી, ઓડિસી, એકપાત્રીય અભિનય, નિબંધ, વક્તૃત્વ જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ.
TAPI જિલ્લા અધિક નિવાસી કલેક્ટર દ્વારા ચૂંટણીને લઈ બૂથોના નિયમન બાબતે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. TAPI જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંતર્ગત જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં રાજકીય પક્ષ, ઉમેદવારો, કાર્યકરો દ્વારા ઊભા કરવામાં આવતા બૂથોના નિયમન બાબતે જાહેરનામું બહાર પાડી મતદાન મથકની 200 મીટરની ત્રિજ્યા વિસ્તારમાં કોઈપણ બૂથ ઊભું નહીં કરવા જણાવાયું છે, જેમાં વિવિધ મુદ્દા આવરી લેવામાં આવ્યા છે. જે માહિતી 4 કલાકે મળી હતી.
વાલોડ તાલુકાના બુહારી ખાતે ધારાસભ્યની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બુહારી ગામે પૂર્ણા નદી ખાતે પૂર સંરક્ષણ દિવાલનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં વાલોડ વિસ્તારના ધારાસભ્ય મોહન ઢોડિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. જે દિવાલ કરોડોના ખર્ચે તૈયાર થનાર હોય, જેના થકી લોકોને ફાયદો થશે એમ જણાવવામાં આવ્યું હતું. જે માહિતી બુધવારના રોજ 2 કલાકે મળી હતી. સોનગઢ નગરના વોર્ડ નંબર 2 ખાતે કોંગ્રેસના કેટલાક કાર્યકરો ભાજપમાં જોડાયા. તાપી જિલ્લાના સોનગઢ ખાતે નગરપાલિકાની ચૂંટણી અંતર્ગત કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા હતા, જેમાં વોર્ડ નંબર 2 ખાતે જિલ્લા ભાજપ સંગઠન મહામંત્રી તેમજ શહેર પ્રમુખની હાજરીમાં ભાજપનો ખેસ ધારણ કરવામાં આવ્યો હતો, જેમાં આગેવાનો જોડાયા હતા. જે માહિતી બુધવારના રોજ 4 કલાકે મળી હતી. વ્યારા શહેરની સોસાયટીમાં રહેતી યુવતી સાથે સગાઈ કરી આરોપીએ અન્ય યુવતી સાથે સગાઈ કરી લેતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરની એક સોસાયટીમાં રહેતી 28 વર્ષીય યુવતીની સમાજના રીતિ રિવાજ મુજબ સગાઈ થઈ હતી, જે દરમિયાન આરોપી પ્રકાશ ગોહેલ, મૂળ રહે ભાવનગર નાઓએ શારીરિક સંબંધ બાંધી ફરિયાદી યુવતી સાથે લગ્ન નહીં કરી અન્ય યુવતી સાથે સગાઈ કરી લેતા યુવતીએ ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે બાબતની માહિતી બુધવારના રોજ 5 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના લોટરવા ગામે દીપડો લટાર મારતો હોવાનો વિડીયો વાયરલ થયો. વ્યારા તાલુકાના લોટરવા ગામે એક કદાવર દીપડો લટાર મારતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં એક વાહન ચાલકે પોતાના ફોનમાં વિડીયો ઉતાર્યો હોવાનું દેખાઈ રહ્યું છે. જે વિડીયોને લઈ વન વિભાગ દ્વારા પાંજરું મૂકવાની તજવીજ હાથ ધરી હોવાની માહિતી સાંજે 6 કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે રહેતા 30 વર્ષીય યુવક સોશિયલ મીડિયા થકી ઠગાઈનો ભોગ બનતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે રહેતા 30 વર્ષીય ફરિયાદીને વોટ્સએપ એપ થકી વોઇસ કોલ કરી મહિલા સાથેના ફોટો મોકલું, એ ફોટા વાયરલ કરવાની ધમકી આપી ફરિયાદી પાસે રૂપિયા પડાવતા ઠગ વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવી છે, જેને લઈ પોલીસે ગુનો દાખલ કરી અજાણ્યા ઈસમની શોધખોળ હાથ ધરી કાર્યવાહી શરૂ કરી છે. જે માહિતી બુધવારના રોજ 2 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.